આ એ શિખર ચેટલે રહ્યો ને? શી ખબર છે કે નહીં? ફોન કરવા દઈએ. હલો, એટલે શું કરો હજુ સુધી ઘેર? લ્યો, ખબર જ ના હોય એમ કરે છે ને આ તો. એટલે તારો બાપ એને મુહૂર્ત કરવા જવાનું નહીં? આજ લાભ પાંચમ નહીં? હા, એ તો બધું લાવા છે, તું હેડ ફટાફટ આવજો પાછા. હોય હોય હોય, એ તો બધું લાવેલું જ પડ્યું છે, ખાલી મુહૂર્ત કરવા આપણે જવાનું જ છે. સોતલા કરીને મુહૂર્ત કરીને વળતા આપણે. હોય, એ સારું. અલ્યા નાહી નવાય મૂર્ખા, નાયા વગર કોઈ આવે? ઉઠે એવો ના આવે, નહીં ધોઈને કમ્પ્લીટ અગરબત્તી બીજી કરીને આવજે. હોય ના, તારો બાય કોઈ નહીં આલે પાંચસો રૂપિયા એ. હોય, આ જલ્દી આવે. ઠેકણું પાછું કે નાયા વગર આવું.
પોણી વાળા છે ને રાયડું કરવું છે અમે બધું. પેલા પેલા ઓજ કરવું પડે, પછી શેળવા બોલાવું ટ્રેક્ટર કોકનું આવશે ડીઝલ હાથે કો પૈસા નહીં મારા બેટા હાલ તો. આ તો લાભ પોસમ છે. હવે ફોન કરવો પડશે એટલે પેલા રંગુપાને. હલો રંગુબા, અલા ચો કોમ આવી જ ના આવ્યો આપણે લ્યા.
હા હા બોલો. અરે તમને ખબર તો છે કે લાભ પાંચમે આપણે મુહૂર્ત કરવાનું હોય છે, તો ફોન તમે હોમેથી કરે, હું કરવાનો હતો તમને ફોન કે મુહૂર્તમાં તમે આવી જાજો.
હવે હા, એટલે પોસ્ટ દાડા એટલે પોસ્ટ દાડા ઘેર બેઠા બેઠા કંટાળ્યો છું.
હા,
ચો કોમે નહીં, હાલ પૈસાની જરૂર છે. હજાર રૂપિયા આલજો ઉછી ના પેલા મજૂરી વાળી લેજો.
એટલે પેલા તમે મુહૂર્ત કરી દો અને કોમ ચાલુ કરો ને, એક બે દાડા ભરત પછી હું તમને કરી આલું પૈસા.
હા,
તો
પણ તમે દિવાળી બોનસ ને તો આલ્યો મને વાપરવા.
મને જ કોઈ શેઠીએ આલ્યું ને તમને ચોથી આલું?
એ વાત હાચી મારી બેટી ની.
તો શેઠીએ કોઈ તમે હતા જ ખરા, શેઠીએ આલ્યું કોઈને?
ના કોઈ ના પેલા તો તો
તો તને ફોન કર્યો તો આવી રહ્યા છે.
આવી કે નાઈ ધોઈને આવજો ને કે બગાડશો બધું તમે.
એ મૂર્ખો કે નાહીને આવો, નાયા વગર આવું કીધું, ગોદડામાં ઉઠે હો ને વાયરો.
કે દાંતણ કરીને આવજે, ભલો થાય ને તો એમને એમને આવતો ડાયરેક્ટ કે કીધું જ છે ને.
કીધું છે કીધું. હવે તમે આવજો રહો, હમણાં આવો ને નહીં ધોઈને આવો પછી આઠ સાડા આઠ વાગે જેવા.
કેટલા વાગે? અરે પણ નાયા પર વહેલો ઉઠી હું તોતરા ગોળી નહીં.
નાયો છે એમ તો આખી જિંદગી નાયેલો રે, લાભ પોસમાં દાડા હેઠ તું એ
ઓહો હવે એટલે પણ લાભ પોસાના દાડા નાયેલા હારા લ્યા.
હાર તો હોય તો નાયેલા જ રે આખી જિંદગી. હેડો આવજો રા.
હા તો હું તરત હેડું તો હોય આ ફુવારા હમા કરતો.
એ હારું હેડો.
એ આ ક્યારે જ જો તો એ હાર હેડો.
હો
ઉપાડનું તો મારું બેડું શોખે શોખું અને ના પાડે પૂર કે ઉપાડ તો હાલ નહીં હાલ, એક બે કામ કરો, પણ એક બે કામ જો કામ આયા વગર કામ કર્યું હોય કોઈકના ઘરનો પાય ખોદવાનો આવે તો ખોદતા આવડત રંગભાઈ કીધા વગર એ તો હાલતે હાલશે. પેલો પાય ખોદા દો પણ કોઈ સહેજ નહીં, પણ નીકળ જવા દો. હાલ હવે પેલું મુહૂર્ત મુહૂર્ત કોક કરતા મુહૂર્ત કરતા હોય નીકળ તો કદાચ કે મુહૂર્ત ના કોક એક એકસો ને એક રૂપિયા લે, એમાં રૂપિયા પર પાક આવશે તો ઘણો સાલ તો હેડી છે.
હલો, આય મારા બેટા શીખર નાઈ નાઈને આવે છે કે નાયા વગર આવે છે? ના, મારો આખું મારો આ બે વર્ષનો બાર મહિનાનો લાભ પોસમ મુહૂર્ત ફેલ ઘટાવશે યાર. હોય નહીં નહીં આવજો પાછા, ના મારા બાર મહિના ફેલ ઘટાવશે, મારો કોઈ રૂપિયો નહીં આલે મને હોય. હા હા, ફટાફટ હજી પૂરા સાધન વધારે રોડ ખાતા ને બધાય હોય. હા ભેડો, હા ફટાફટ હું કંકુ બંકુ તૈયારી કરીને રાખું. હા આવે છે, એ આવે છે બધા એ સાધન વધાવરાવજો હમણાં.
ઓહો, રંગુબા હાલ આમ ફોન કર્યો કે નાહીને આવજો મુહૂર્ત કરવા. કેમ નાયા કે મુહૂર્ત ના થાય? આવું ચાંદનું હતું કે નાયા કે મુહૂર્ત ના થાય? અરે આ તો ઘણા કઈ ના છે કઢિયાની જુએ નાયા વગર ગોબરા ગોબરા મુહૂર્ત કર્યા છે ના કે નાહીને આવજો. તો નાહી ના રમશું હવે સીએ જોઈએ તો પેલા બાઈને તાજી રહ્યા. ઓહો હો, ચા રાખી છે રંગુબા. ઓહો, દેખાતા ને. ઓહો, પગાશીનું મુહૂર્ત હજી કર્યું નહીં કે મુહૂર્ત કરવાનું હે.
હા
અલા તમે હજી બેઠા છો?
તો શું કરતા?
હું આખા ગોમમાં ઓટો મારીને આવ્યો.
એટલે ગોમમાં તાર ઘેર કીધું તો નહીં આયા, નાયા વગર એમ
હું નાહી ના આવ્યો. આ પણ મને કોઈ નાયા વગર મુહૂર્ત ન થાય.
નાયા વગર મુહૂર્ત ના, તમે આખો દાડો ચોક રખડેલો હોય બરાબર, શેપટ શેપટ હોય પેલા તો
આ પેલાના કંઢિયા નાયા વગર ગોબરા જેવા ભૂત જેવા થઈને મુહૂર્ત કરતા હવારો હવારો.
એ કરતા તમને જતા રહ્યા, ભૂતકાળ હતો,
આ તો હશું હશું શું કહેવા લાયક તો
આ વર્તમાન આવ્યો.
આ તો તમે નવું નવું લાવો મને એમ કહો પેલા.
તમે હવે મારી વાત સાંભળો, હવે આપણે મુહૂર્ત કરવાનું છે.
હા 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 બોલો.
પેલા આવે છે બરાબર, પેલું આપણે જે સાધન લાવે છે કે નહીં રોડ ખાતાના, એ રોડ ખાતાનું મુહૂર્ત કરે બરાબર, એ સાધન.
હા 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 હા.
પછી આપણે
તમે ચાલ તમે ચાલ લાયા હતા મને કહો પેલા.
સાધન તો કાલ લાયા છે અને આ લાભ પોતાનો વધારવાના હતા.
ચાલ લાય કાં તો તમે કીધું ના, મને લઈ ના જતો બજારમાં.
તમને ફોન કર્યો તો ફોન લાગતો નતો,
મારે ફોન ચોવીસ કલાક ઓનલાઈન હોય.
બંધ હતો, ચોય નતો લાગતો. એટલે જો એનું મુહૂર્ત કરી અને પછી આપણે કડિયાકોનું મુહૂર્ત કરવા જવાનું છે.
હારું કોઈ ચાલ ચલા મુહૂર્ત છે આપણે એમ કોઈ.
બસ તમારી વાત જોતો હતો હું.
હારું, હું તો આવી ગયો.
પેલા બધા છો હતા એ કીધું મોડા કીધું હતો ને ડાયરેક્ટ એ નહીં બોલાવું બરાબર કે તમે શું સાધન આપશે એમ મને કહો.
હા તો ચાલ હેડો હેડો. હા, તમે શું શું લાવી મને ખબર?
જો જેસીબી છે, રોડ રોલર છે, ખટારો છે, પછી એની જેસીબી છે, પછી રોડ આખો પોલિશ કરી દીધું છે.
હા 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 હા. એમ આટલા બધા પૈસા જોઈ લાયા તમે?
તો આ તો બધું બરાબર છે, જમશે એમ બરાબર.
તો આ તો પેલું કઈ જાય સુખનો સૂરજ ગાડી.
હા, એ તમે ગાય બરાબર ગાયું છે.
હાલો હાલો, તમને બતા શું?
તો ગોળો ગોળો માલ પણ આવ્યો.
હા, પેલો માલ બનાવવાનો, પેલો સિમેન્ટ વાળો એ લાવી દીધો હે.
હા, એ લાવી બધું લાવી, તમારે તકલીફ પડશે જ નહીં.
તો બસ હું તો બધા આપશું તો.
એવું છે?
એ
આયા કરો આયા.
આવો
ઓ કરો
અરે તને મેં એમ કીધું તો કીધું ડાયરેક્ટ કોમ પર આવશે તને એમ કીધું મુહૂર્ત કરી હું સાધન મુહૂર્ત કરી હું આવું છું.
આવો પાછા. અલ્યા બાપા, સાધનોનું મુહૂર્ત કરી કરી હું પેલા બે કલાક થી બેઠો હતો, બે કલાક થી કોઈ દેખડો તો ઓકણા આવ્યો.
હમણાં
આમ
તો મેં કીધું તો કીધું અભી હું સાધન મુહૂર્ત તો તને બે કરી અને કીધું હું આવું છું.
સાધન કોને લાયો?
સાધન બધા લાવે છે કળિયા કોમના રોડ રોડ ખાતાના બધાય હોય.
બધે
આ ચાઈ આટલા પૈસા લાય, બધા લાયેલા છે.
જો જો આપણે કોઈને બુસ માર્યો નથી, બરાબર?
નહીં બે આવરા આવરા.
જો રોડ લોલા લાવ્યો છે, ખટારો રેત ખેંચવા લાવ્યો છે, ગોળો લાવ્યો છે, જેસીબી છે, પછી પેલું પોલિશ કરવાનું છે અને રોડની કપચી ફોડ હીરવી છે.
ઓય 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 હા હા એટલે ડ્રાઈવર રાખ્યા જ નહીં રાખ્યા?
ડ્રાઈવર નહીં રાજા, તમારે એક આલવાનું છે આખવા, એક તમારે આલવાનું છે.
આપણે કરવાનું હે.
તમારે કડિયા કોમ હવે નહીં જવાનું, તમારે સાધન જ પાડવાના. કડિયા કોમ વાળા મજૂર હું બીજા લાવવાનો છું.
તો તો તે બીજું રાખવાનું.
હું તો હારું જોશે ગમશે લઈ લે હું તો.
મને તો પેલું ગમી ગયું શીશેબી.
કયું જેસીબી આવો
ઓય
અને પાછા એ હું પેલા તો ટ્રાય લે, તમને આવડે છે કે નહીં આવડે?
કો વાંધો નહીં તો
તો નહીં આવડે તો તમે પાછા હું મજૂરમાં મેલી જાય.
ના, આવું તો ના હોય યાર.
તો આવું તો ના થાય રંગુબા.
મને તો આવડે, તમને ખબર તો છે.
તો મારે દસ દસ પંદર પંદર લાખના વસ્તુ સાધન તૂટી જાય તો
મને આવડે, તમને ખબર તો છે. હું પેલું આપણે નથી કડક આમ પેલી જેસીબી આપતો પેલા ની પેલી રેતી પડતો.
એવી તો જોઈ નહીં. તમે ભલે તમે કહેતા હોય.
અલા બાપા, કારીગર તરીકે જોઈ નહીં હું તારા.
હાડો બતાવો, હાડો જો અહીં હાડો હાડો
હા, લે મુહૂર્ત કરવા હેડો તા આપણે પેલું ગાયન બસ સુખ નો સુરત બીજો.
ઓહો,
ગો તમે કરું તમારા અવાજ મસ્ત ગોઈ જો હે.
તમે તમે કોણ યાર, મને નહીં ગાતા.
એટલે ગો કે હેડે મુહૂર્ત કાંઈ જાય છે તો
સુખનો સૂરજ ઉગાડીને ગોળે
બંધા બંધા લેજો અવાજ લઈ બંધા. જો આપણે હવે સાધન
ચમક્યું. એટલે ગીત ગો પેલું
આવું
અરે આડો કે આપણે હવે મુહૂર્ત કરવાનું છે.
તમે કોક બોલો તો મિલે છે કન મિલે છે.
હા, અંડરગ્રાઉન્ડ રૂમ છે, અંડરગ્રાઉન્ડ.
જો એ બાર વાતો ડુંગર
તમે ના દેખાય તો હું તમને બતાવું.
ઓલા નેસા દરવાજો હશે પેલા પગાર સમજોતા હો.
એટલે એ નહીં ભાઈ, હું તો લઈ જાઉં. આવરા અંડરગ્રાઉન્ડ રૂમ છે એ બધે
આ જેસીબી તું મારતો
બધું બતાવું, તમે શાંતિ રાખો.
હું જેસીબી હજુ
બધું ટોટલી ઓટીએસ હે.
ઊંટિયો છે, ઊંટિયો.
પેલી જે પેલી શું કહેવાય ગુંદી લાગી ગુંદી
હું તમને શું કીધું? આપણે મારી વાત, હું તમને શું કીધું?
હા,
સેવ પૂજે પૂજે.
આરીને મુહૂર્ત કરી અને પછી આપણે બહાર કડિયા કોનું મુહૂર્ત કરવા જો.
હા સા
પણ બતાવો તો આવો બાર એમ કહું.
હા, બતાવું છું.
એટલે પેલી ગુંદી નું કે કે બતાવો બતાવો તને તારી જાય ઉપર.
આ હું શું કહું, ગુંદી લાવી, ગુંદી છે.
હા, એમાં ગુંદી ના આવે.
એટલે શું પેડા ના પેડા ભૂલી ગયેલા ભૂલ્યો.
હેડા પછી અને હેડા હું પેલા તમને સાધન બતાવું.
હા
કરો ઉપર આવજો, હેડો હેડો.
આવો કરો પેડા જ લાવ્યો તો
અતિ થોડો શેટા
એટલે ઉપરા પેલો
આ તો આ ફોન રેતી ના પર હોવા રાખજો,
શેટા
હા, વાત કરો.
રંગુબા રેતી ના પડે.
રેતી ના પર જોઈ જોઈ. આ શું હે?
એ અરે આપણે સાધન છે. અરે
આ શું છે?
આ સાધન છે આપણે. તો આ રોલર, આ જેસીબી, આ મોટી જેસીબી, પેલો ખટારો. મુહૂર્ત કરવાનું જવાનું.
એ ઠેકના, આ લાઈટ શું લાવ્યું છે આવું?
અલે સાધન લાય, મુહૂર્ત વાનું કરવાનું છે.
એટલે તમે એમાં ગોડા ગળા બે જણા ને ગોડા ગળા માં તમે બે જણા ને એમાં
હે, આ શું છે? આ ગોળો નહીં, આ ગોળો નહીં,
અલા ગોળો નહીં, છોકરા રમવાનું પેલું રમકડું છે.
આ પોલીસ વાળું મશીન નહીં જો.
એ તોતરાઈ
આ નહીં પોલીસ કપચી ખોલવાનું.
હું જેસીબી જોતા ને દરવાજો દેખાતો નથી લે.
આ નહીં જેસીબી,
જેસીબી
આ ખટારો છે જો.
એટલે હું ટેમ્પામાં જેમ બે હું બે ભાઈ જાય.
લા
હાલો, મુહૂર્ત કરવાનું ફટાફટ. મેલો સાધન એક બાજુ હેડો.
બરાબર.
અલા રંગબા વાળું મુરત છે.
તો શેનું છે?
અલા કીધું તો નાયા મુરત કરવા આવો તો.
પેલું આનું મુહૂર્ત કરીને પછી આપણે પેલું મુહૂર્ત કરવા જવાનું છે.
ઓહો રંગુબા, તમે તાલ કરો.
તોતરાઈ હું સોટલા કરું પરા.
અરે તારા હાથે સોતલા નહીં કરે. હાકાજી કડકર, હજી તો કડકર કડકર, તું કડકર તું.
તમે શું અમને મજા કરવા લાયા એમ કો પેલા?
ના, તારી આરતી ઉતારવા લાયા, સોતલા કરવા લાયા
આટલું બનાવો, આટલું ઉતારો.
એ તોતરાઈ આ તમારે ટેમ્પો હું રેતી ભરું.
તો
હા
શું તાકે તું મારા હમુ?
અલા તું યારજી, આ રંગુબાન વાજે
તારું મોઢું લે, શું તાકે કાળિયા? સોતલા મુહૂર્તમાં મારા બાપા ભંગ પડાવે છે.
આ સોટલા કરતી મોટા મોટા પણ.
સોતલા કર બરાબર સોતલા.
હા
આ મોટા મોટા સોટલા શું કરું? કંકો એવું કઈ ગયું છે આ તો.
તો સોટલા
આ લાવ, સોતલા કર પર હવે. હાલો,
અમારી મજા કરો તો ના હોય કરી
અને ઉપરથી કે છે કાળિયા કાળિયા, એટલે કાળા તમે.
સોટલા કરવા કરો ના કે કોઈ નહીં.
આ તમે સોળા કેમ
અરે શું આ તમે અમે શું મજા કરવા લઈને આવો?
મસ્તી ખોર
બસ ચાલશે, મુહૂર્તમાં ના છોડાય.
લા યાર. પેલા પેલા ની ટ્રેક્ટર લાવી કર મુજ કીધું કે રંગુભાઈ આખું શર્ટ લાયો તો પેલો રોડનો કીધું કર મુરત કરતા આવું.
ઓન કીધું બનાવ, પણ મારા બેટા બને એવા જ નહીં. અરે કે
આ પેલા પેલા યાર ઓ તો તમે તો શું પેલા જો પેલા ગુંદી પછી દાળની રોટલો
આ તો થોડી મને તો હારું હતા એ દાવ તો કોઈ લેવા આયા તા ભમરાળો.
આ આ તો હું જોય આશીર્વાદ જો ને માટી ભરે તો હું જંપાઈ ના કૂદો.
હા,
પે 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 પે
એવું છે તો હેડો.
આ કે હું
હા હા, હેડો તો હવે મેલજો સાધન. હેડો, નહીં કરું બસ મુહૂર્ત.
લો મેલા સાઈડમાં.
હેડો, હું બીજું મુહૂર્ત તમને કરાવડાવું. હેડો, મુહૂર્ત
તો જવાનું હે.
એટલે ભાઈ મુરત બીજું કર્યું ના કર્યું?
કરા હવે કડી.
આ કોણ આવ્યો? બિલ્લો આવ્યો. આ બિલ્લો આયો તો મુહૂર્ત બતાવો. મારો મુહૂર્ત હતો.
એ
મુહૂર્ત કર્યું મારું?
ઓય ફટાફટ.
એ બિલ્લા હટાવજે હટાવજે.
આવી ગયો.
એ ફટાફટ તો આમો કરો આમો કરો. અને શું શું ખાઈને આવ્યો કણ?
પેલું મારું ટ્રેક્ટર લાવ્યું હતું ને, એ કન ગુંદીન પેડન સવરનું ડીશ ભરી ભરીને આલતા હતા મારા બેટા તો.
હા હા. અલે એ વાત તો શું છે ખબર છે?
હા,
અસલ જીમો રોટલી સોપરેલી કવાની અચ્છા
પણ માર તો
મકાઈનો રોટલો દાળ ભાત ને મોહનથાળ ને બધું છે.
અલ્યા
ઓએ
કેમ આમ કેમ કર મુઢા લાગે ઉતરી ગયેલા છે.
આ બાબા તો છે હાથર મત આવું તું તો
આ કરવા કરવા
અલે આ તારી આ શું છે?
આ વાળું મુહૂર્ત છે આજે આપણે.
અલ્યા તારી એના પેડે ટ્રેક્ટર વધારે એકના બુધ એના કે આટલા દીસ ભાઈ બંધ પેદાન.
એક વાત કહું, એક વાત કહું, અમે હોય આ તો ગુંડી નહીં બાળી સેવા નહીં બા નહીં પેડે કોઈ આ નોતું ઇજ્જત કાઢવા લઈને આયા પણ
હા
અને પેલો મકાઈનો
હોય.
અલ્યા તમે તમને ખબર ના પડે ઓલા મૂર્ખા ને એ મૂર્ખા ચો પૈસા પડ્યા તા આવડા આવડા સાધન લાવે તમે એ ઉડી ઉડી ના આવો
રોટલો ને
હું આ તમને વિચાર્યું, મને એને બધું કીધું, હું આટલા બધા પૈસા જોઈ રહ્યા
રાજો. આ તો પચાસ રૂપિયા સાધન છે.
અને આ રૂપિયા રૂપિયા વાળા છે.
હા
અને એ અને શું કીધું ખબર હે કે તમે પેલા ત્રણ જણા કળિયા કામ કરો, તમારે બધાને કંઈક સાધન આપવા કીધું.
હા
કીધું તો જેસીબી આચું કીધું લે.
આ બે આટો તો હવે રૂમાલ ખભે આમ.
લે તારી હું હોય તો કોક છોકરું બેઠું છે. લે તારી એટલે રંગુબા આ શું તટેંગ કરી
હા ઉભા થઈ જાઓ, હાલો.
મુરત થઈ
તમે?
આ મુહૂર્ત કરવાનું, હાલો બહાર લઈ લો.
હા કરી તમે મુરત તો ભર ભર.
મુહૂર્ત નહીં કરવું?
લે તમે આ તમે શું તટેંગ મોજ્યા જેને છોકરાનું રમેશ લઈ એ મુરત કરવા બોલાયા હતા.
એ તું શું આખશે હમણાં? તું આખશે શું?
હા હું હું તો કોઈ આખે એવું છે જ નહીં.
ઓય બેહી જા બોય.
પીપ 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 પીપ.
આ જેસીબી મુએ આપવા રાશી છે.
હા આપો આપો
તમે આને સાધન આવશે ને મારે તો તમે બારે મહિના તમારે આવા સાધન તમારા ઘેર આવશે ને આવા આપશો તમે.
તો તો મારે આખું છે હર્યું જ રોડ કપચી શેટી કરવા માટે.
મારે કરજો પર સોસ વાટલો જાણો જાણો.
સાંભળ્યું? તમે આ ને આવા સાધન મારા આપશે ને તો બારે મહિના તમે સાધન આપતા રહો.
એ પણ ટાયર મોટા નખાયો ના સારો.
એ રેડી છે. જો તોતરાઈ તમે એક સાધન આપવા લઈ દરું, એક કળવાઈ તમે લઈ દરું, બિલ્લા તું એ લઈ દરું, અને આ એક એક સાધન આપવા લે તમારે બારે મહિને તમારે સાધન આવશે.
હા હું લીધી લીધી જેસીબી. બિલ્લા એ બિલ્લા તું આ લઈ જાય રહ્યું.
બરાબર કે? હો હાલો બરાબર.
કોક ઓર્ડર આવે છે ને ઘાટી સારું કરશે બરો.
હારું હેડો,
આ બધા હું આચેલું. હાડો હવે
હારું હેડો, હારું.
આ મારો બીજા મહિને જાતો
તો કાલ તમે લઈ લઈને આવી જાજો. આપણે રોડ બનાવી દેવાનો છે. ઈએ
ચી જગ્યા ખોદવાનો છે રોડ
ખોદવા નહીં લાવ, નવો કરવાનો છે.
નવા પર પેલું મુહૂર્ત કહેતા હતા
હા, એ મુહૂર્ત એરી એકણ કરવાનું છે હવે.
કોણ કોક વળજ્યું મને
એટલે પાયા
ઓય
લાગે.
ખોદવા માટે.
હા હા હો, તમે બધા હવારમાં આવજો રે ભાઈ, કોમ ચાલુ કરવાનું છે.
હા વાત તો હાજી પાયા ખોદ છે જબર.
અરે આમ શાંતિ રાખો.
હા હા
અમે બધા રહેલા સાબર. તમે ક્યાં જતા તારા હવાર હવારમ?
ચમ
તમે મને બીજું કોઈ હોતું જ નહીં આજ તો. તમે શું બોલો શું વિચારો મને ખબર નહીં પડતી પહેલી વાત તો.
અલ્યા તમારે મુહૂર્તમાં બોલાય, તમે તાર સાધન લઈને આવી જાજો.
ડીઝલના પૈસા આલો થોડા થોડા પેલા.
એ તો હું પુરાયો.
આ કોણ? આ શું કહેવાય?
હા, આ કપ આ હેડક નહીં
આ શું કહેવાય?
લોકેટ
જોડે કપચી કપચી હેડી આવે કપચી કપચી કરતી.
એ આ જો
આ લોકેટ ના કે ઓમ થાય
એ
ના મુહૂર્ત કરો પણ ફટાફટ હેડો ભાઈ.
લો બિલ્લા, આ તારે આપવાનો હો, તને આલ્યું.
એ કદ એ છોકરા,
તોય મારા છોકરા છી તોય ઘણું ચડો ને.
એ છોકરા વાળા ખબર નહીં આનું સડચી ગયેલું છે.
તમે
એટલે સટકી નહીં કે ભમચી ગયું છે.
ચૂપ બધા ચૂપ.
કાલ આવજો રા, કાલ કાલ.
કેટલા મુહૂર્ત કરવાનું?
મુહૂર્ત થઈ ગયું છે, તમે કર્યું મુહૂર્ત?
ક્યાં કર્યું?
હમણાં ના કર્યું તમે?
ઓવે
હજી મુહૂર્ત નહીં કર્યું અમે તો.
હાલ કર્યું ને?
તો લાવો પેડા, હાલો પેડા લાવો.
હા, પેડે કાલ આવે છે, કાલ હજી સારું સ્ટાર્ટ થાય કે?
બિલ્લામાં એ તોતલાઈ તમને નહીં ખબર?
હો,
મને તો હવે યાદ આવી રહી રહી.
આ લઈ જાય ઘેર ઢોચીને મેલજો, હાથથી મેલજો પાછા.
હાથમાં મેળવું, મારા ઘરમાં મેલજો, ચિંતા મત કરો હવે તો.
એ એ એ ખબર નહીં તમને?
હો,
મારા ઘરમાં બધા હમાઈ રહી હવે તો.
એટલે હમણાં નહીં એ તે ખબર.
શું કીધું?
અરે હા બાપા, અમે મેચા પર હતા તમે.
હા, તમે જા, મારું કરશે.
આ તમારે પણ મેં થોડો સાધન પેલા કઈ નાખો સર્વિસ.
હા,
જોવાની પડી.
ઓહો
અરે ના, જાતે સર્વિસ ના કરતા, ઘેર લઈ જાય મેલજો, ઢોચીને સવારે લઈને આવજો વહેલા.
એ બિલ્લા, એ તોતલાઈ ખબર નહીં તમને?
હો.
દિવાળી પેલા સટકી ગયું છે આનું.
આ તો એવું જ લાગે આ.
એટલે મને તો હવે ખબર પડે.
જતું રહ્યું, જતું રહ્યું.
પેલા કહેતા હતા ભાઈ નહીં મોટા રે કે તમારા પેલા નતા કારીગર, થોડું સટકી ગયું છે. મને તો હવે જાય રે નકર હું આવો નહીં.
તાણી મુએ તાર હું આ તો હમણાં તું કઈ જેવું થયું ખબર હે?
અરે આપણે સાચી જાય ખેડો.
હા
હું ટ્રેક્ટર વધારવા ગયો ને એટલે કે તમારે કે પેલા ભાઈ નહીં રહ્યા કે મૂકી એને આખો શર્ટ લાવ્યો છે કે દાદાનો જેસીબી નો લોડર નો, તો કીધું વાય કે ટ્રેક્ટર નું મુહૂર્ત કરી પછી એકન દઉં કીધું આસ્તે આસ્તે. આ તો અકન શું મુહૂર્ત કરી હવે ખટા રાખવાના છે કે પગ ભટું ખાલી બે તો ઉડી હેડ છે.
હડો, પાટી ગયું, હડો. કરો કરો, એક વાત કહું, લો આ તમે આચી લો અહીં.
ઓથી હું જેસીબી આખો બે બે ચમ કે બાજુ હું.
લે તું તાજી વાપવું હતું લ્યા.
હા હા, તો મારે દાઢી કરવાનું કોમ આવશે.
આ તાલ કરે હવે તારે
આ ગોળું થઈ ગયું. એ એ પણ તમે ટેમ્પો લાજે, હું રેતી ભરું બી રે.
લો ટેમ્પો આવ્યો તમારો. બસ હાલશે ભાઈ, હે.
ના કે પેલા.
આ મારો બનાસકોઠો આ.